આગળની એમ કહેતી હતી કે આમ કે આમ મકાન છે, ક્યાં હશે? લાવ આમ વાડીએ છોકરીઓ છે ને, કદાચ છોકરીઓ લઈ લે કેળા, ઈ બાજુ જાવ. કેળા લઈ લ્યો કેળા. આ સામે છોકરી દેખાય, લાવ ન્યા જાવ, કદાચ ઈ લઈ લે તો બધાય વેચાઈ જાય, પછી ઘર ભેટી. કેળા લઈ લ્યો કેળા.
એ બેન અહીં આલો.
કેળા લેવાસ બટા?
હા, કેળા લેવા છે.
હા, મારી દીકરી જાય લાગે. જો બટા, તારે જે લેવા હોય ને એ કેળા તું લઈ લે.
આ મોટા કેળાનો શું છે?
એના 120 રૂપિયા છે અને આના 80 રૂપિયા છે. તારે ક્યાં જોઈશ?
મારે 120 વાળા જોઈશે.
તો લાય 120 અને લઈ લે.
મારી પાસે એટલા બધા તો પૈસા નથી, મારે 20 રૂપિયાના લેવા છે, આપશો?
આમાં બટા 120 વાળાનું કેળાનો ભાવ એક કેળાના 20 છે, તને કેમ દેવા મારે?
એ પૈસા તો છે પણ ઘરે પડ્યા છે, મારું ઘર આઘું છે એટલે 20 રૂપિયા મારી પાસે છે.
કાંઈ વાંધો નહીં, 20 ના 3 લઈ લે, કાંઈ વાંધો નહીં. તું તાર તુંય ખાઈને યાદ કરીશ. શું
તો ચાર નહીં આપો?
હવે એક તો 3 દીધા ને એમાં પાછી 4 કેસ લેવા છે કે નથી લેવા?
લેવા છે, ચાર આપી દો ને.
4 નહીં 3 જ.
તમારું રહ્યું, તમારું રહ્યું, મારું રહ્યું,
ના બધા મોંઘવારી કેટલી છે, મને નથી પોહાતા. તને ખબર નથી, હવારનો દી બગડી ગયો. એક માણા મફતમાં કેળું ખાઈ ગયો, બીજી બાઈ હતી ઈ એવી નીકળી, અને તું ત્રીજી હવારની બોણી નથી કરી મેં.
મારું રહ્યું ને તમારું રહ્યું, ચાર આપી દો.
કેવી છે છોકરી. કાંઈ વાંધો નહીં, લઈ લે. આ નાનામાંથી લઈ જે, મોટા નહીં.
ના ના, મારે આ જ જોઈશે, ઈ નથી જોતવા.
કેમ આમ કરે છે? આજનું દી જ ખરાબ છે. હા લઈ લે, બીજું હું ખાઈને પછી કોક દીક મને યાદ કરજે હો.
હારા. હા, તમારી રીતે કાઢી દો, હાલ્યો ચાર.
લઈ લે ચાર, આ એક કાઢી નાખ તું તારે. આજ જોઈશી ને
હા, એ જ જોઈશે. હારા આપજો.
હારા જોઈ, શીતલના કેળામાં કાંઈ ન કહેવાનું.
જબલામાં તો નાખી દો.
એ તો બહુ કરી, 20 રૂપિયામાં તો ભેગી લઈ જઈશ મને લાગે છે ઘીરે. લઈ જા ને. કેટલા જણા છે ઘરમાં?
અમે ચાર જણા, મારા મમ્મી પપ્પા અને મારા ભાઈ ને હું.
કોણ કોણ છે? શું છે તાર પપ્પાનું નામ? કદાચ હું ઓળખતી હોય.
મારા પપ્પાના નામ મુન્નાભાઈ છે.
મુનાભાઈ. આમ પણ રે ઈ 4 છોકરા છે, 2 છોકરી 2 છોકરા.
હા. ના ના, એક છોકરી ને એક જ છોકરો એ.
તો બીજા મુનાભાઈ હશે એને.
તમે બીજાને કોકને ઓળખતા હશો મુન્નાભાઈને.
સારું, હવે આ મને તગારું તાર માથે ચડાવી દેવી પડશે ને, જરાક ઊભું કરવું.
મારે ગુલાબ જોઈએ?
હા લાઈ, ગુલાબની તો ભાઈ રે શોખીન હો.
હે, આલ્યો, બીજું જોઈતો.
હા ના, બીજું આ ગુલાબની વાડી તમારી છે?
હા, અમારી જ વાડી છે.
રોજ થોડાક અહીંયા આવું વેચવા દેતી હોય તો ભગવાનને ચડાવનું હું વણી નાખું.
આવજો આવજો મારી વાડીએ ગુલાબ લેવા.
પણ હું ગુલાબ તો લઈ જઈશ તાર વાડીએ, પણ ગુલાબના પૈસા નહીં.
કઈ વાંધો નહીં માસી, નો.
એલી હા ખાને, તને માસી જેવી લાગુ છું?
તમારી મમ્મી જેવડા લાગો તો માસી નો કહી શકું?
માસી નો કે, મન કોક માસી કે ને તો મારું મગજ ફરવા માંડે, મારો બાટલો તરત ફાટી જાય. સવારના બધાય માસી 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 જ કે. હજી હું 20 વર્ષની જ છું.
મને તો 20 વર્ષ જેવા લાગતા તો નથી.
એલી આ તો બાર હાડલો પહેરીને આવું એટલે, બાકી હજી મારે 20મું હમણાં બેઠું.
હે માસી?
હા, પાછી બોયલી માસી. તારા કેટલા વર્ષ છે?
મારા 15 વર્ષ જ છે.
હું તારથી ખાલી 4 વર્ષ જ મોટી છું. 20મું તો હજી બેઠું જ છે કાલે.
અરે અરે અરે, માસી 25 વર્ષ જેટલા લાગે.
એલી બોલ માને માસી, હવે તને એકવાર કહી દીધું ને. મને શીતલ દીદી કે ને ઈ ગમે, કે શીતલ મેડમ કે ને ઈ ગમે, બાકી કોઈ માસી કે ને ઈ નો ગમે મને.
કઈ નહીં શીતલ દીદી, હાલો મારે મોડું થાય છે, મારા મમ્મી રાહ જોતા હશે.
ઈ તો ઠીક, હું તને શું કહું છું, આ થોડુંક માથે તો ચડાઈ દે મને.
કા માસી, તમને ઉપાડી શકો?
પાછી બોયલી માસી. તારી જીભ કેમ વળતી નથી? શીતલ દીદી.
મને માસી જેવડા તમે લાગો છો.
અરે હું માસી જેવડી નથી.
હાલો શીતલ દીદી, મારે મોડું થાય છે, તમારે હારે લપ નથી કરવી.
ના બધાયને હું છે માસી માસી પીન ચોટાડી રાખ માથે.
હાલ્યો શીતલ માસી.
અરે તું કા સમજતી નથી?
હાલો બાય બાય, મારે મોડું થાય છે.
આનામાં મીઠાની તાણ છે, આનીમાં મીઠું નાખતા જ ભૂલી ગઈ છે. ઓલોય માસી કે ઓલી માસી કે, આવડી છોકરી છે મારાથી ખાલી 4 વર્ષ હું એનાથી મોટી છું, માસી કે. ક્યાં એંગલથી માસી? આજ માસીએ તો રાંધવા લીધા. બીજી વાત, આવું તો હાડલો પહેરીને શાક ન વેચું, ડ્રેસ પહેરીને આવું, અને અત્યારે હિરોઈન જેવી થઈને આવું. કાલથી આંબોળો જ નથી વાળવો. મારા ઘરના માસી માસી વાહે લાગ્યા. કેળા લઈ લ્યો કેળા, તાજા તાજા કેળા આવી ગયા. એ ભાઈ કેળા લેવા છે?
હા હા મેડમજી, આવી આવો આવી આવો.
લાગે છે વેપારી માણસ છો, કદાચ લઈ લે તો મારે તો પછી ઘરે વહી જવાય સીધું. આવું હો આવું.
મેડમજી મસ્તી ના છો. આવો આવો મેડમજી, આવી આવો.
લ્યો જરાક હાથ દ્યો જી.
અરે હાથ દેવી ને હુકામ ન દેવી. લ્યો.
હાય.
બેહો બેહો.
અસલ તાજો છાઈને બેઠા છો તમે પણ.
શું છે મેડમજી, ઠંડુ પાણી બાણી પીશો ને?
પી લઈ લાવો ને, અમે તડકો બહુ છે. તમારી વાડી લાગે છે કા?
હા.
આ ગુલાબભાઈ ભાઈ તમારા?
બધા જ આ જેટલું બધું ગુલાબ ને બધું જે રહ્યું ને એ બધું આપણું જ છે.
હા, તમે કઈક હારા માણા લાગ્યા તે તમે પાણીને પૂછ્યું. આટલા ગામમાં કેળા વેચવા ગઈ, કોઈ એવો માણા નહીં કે પાણી પાય એવું. હાવ તમારા ગામમાં તમે ખારા, બાકી ગામના ઠીક.
કેવું પાણી કેમ છે?
હા, એક ગ્લાસ મીઠું હો, હાકર જેવું.
આપો જી.
ના રે ના, હવે પાણી પછી કેટલું પીવું, જમવાનો ટાઈમ થઈ ગયો છે ને એટલે. જો આ 120 ના 12, આ 80 ના 12.
હા હા.
તમારે હવે ક્યાં લેવા છે ઈ કયો.
અરે મેડમજી, પૈસાની તમે ચિંતા જ ન કરો. આપણે આ જે કેળા છે ને, આ બધા કેળા હું લઈ લઉં, તમે તારે કાંઈ નહીં, તમે ન ચિંતા કરો બસ.
બધાય લઈ લેહો.
હા,
અરે વાહ, તો તમારે ક્યાંય બીજે વેચવા જ ન જાવું હે. અને એ સીધી અહીંથી વેચીને ઘીરે જ વહી જાય.
તમારે ક્યાંય વેચવા જવાની જરૂર નથી, બરોબર? આ જેટલા કેળા છે એનો મને ભાવ કયો, તમે તારે બધા કેળા લઈ લો, પછી કાંઈ.
આ બધાય ઓમ તો થાય છે 600 ના, પણ તમે 500 આપી દ્યો.
અરે મેડમજી, તમે 500ની હું કામ ચિંતા કરો છો? 1000 રૂપિયા આપ્યા.
એમ
1000 રૂપિયા કેટલા?
કાંઈ વાંધો નહીં, લઈ લ્યો ને. તમે તારે 800 આપશો તોય હાલશે.
ના ભાઈ ના, પૈસા તો આપણને ભગવાને ઘણા આપ્યા છે, પૈસાની કોઈ ચિંતા જ નથી આપણને.
એમ તમે ખાધે પીધે સારું લાગે છે.
હા, આમ તમને જોયા મને લાગતું એવું
લાગ્યું, હું આવી જ મેં કીધું લાગે વેપારી માણા આમ એટી કેટી આમ ફર્સ્ટ ક્લાસ. તેમાં તો મેં પૂછ્યું કે તમારી વાડી છે એમ.
લાગુ છે ને? મસ્ત મજાનો હટાઘટા જેવો.
કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે, બાકી તમારી પર્સનાલિટીમાં કાંઈ ન ઘટે.
જો શું વાત કરો છો?
હા હા, તમારા હમ, તમારી માના હમ.
મારા આમ શું વાત? પણ મારી માના હમ કામ ખાવ છો મેડમજી?
અરે ભૂલાઈ ગયું, આ તો હું તમને તમારા જ હમ ખાવાની.
જો મેડમજી, આ કેળાના પૈસા બરોબર, તમે મને 500 કહેતા ને એના બદલેમાં જો મેં 1000 આપ્યા, ગણી લ્યો.
આમાં શું થાય, હાલતા ચાલતા માણા ખોટી નોટું બટકાઈ દે મને.
જાઓ, ખોટી નોટ છે ને બટકાવે ને એ આ નહીં. મારું નામ છે ને, મારું નામ છે મુન્ના પરમાર, અને મારું છે ને ફરતીઓ વાડીઓમાં તમે પૂછી લો, મારું મોટું નામ છે.
ના ના, તમે તો સારા માણસ. એ વાત બરાબર હો તમારી.
મને એક વાત કહું,
હા હા, કયો, એમાં શું છે, કેવામાં ક્યાં કાંઈ વાંધો છે?
જો ખોટું ન લગાડતા.
ખોટું તો કાંઈ ખોટું લગાડવા જેવી વાત છે તો?
ના, એવું તો નથી, પણ ખાલી એક નોર્મલ વાત છે. લગન બગન તમારા થઈ ગયા છે?
ના રે ના, હજી કાચી કુંવારી છું, હજી 20 વર્ષ થયા છે મારા.
શું વાત કરો છો?
આ તો હાડલો પહેરું ને એટલે થોડીક ઉંમર દેખાય, બાકી આમ કાંઈ ન ઘટે.
ના ભાઈ ના, તમારી આમ તો જરી ઉંમર દેખાતી નથી.
એમ તો તમે હારા માણા હવારના ચાટલા જેટલા ગ્રાહક મળ્યા 4-5 એમ જ કે માસી માસી.
હા,
એટલે માસી જેવી દેખાવ છું તમને?
જરી માસી જેવા નથી દેખાતા તમે તો, સમજો કરીના કપૂર જેવા દેખાવ છો.
જરાય નહીં.
સાચું માનશો તમે?
હે?
હા.
અરે મારા ઘરના બધા કે અસલ ઐશ્વર્યા રાય ને કરીના કપૂર જોઈ લેવી તું રાગેશ. તમે આજ સાચું બોલી ગયા. આ બધાને કઈ નહીં દેખાતું હોય મારામાં. માસી માસી કહેતા હતા.
તમારી સ્માઈલ છે ને મને એટલી ગમે છે ને કે એની વાત પૂછમાં.
હે ને?
કેમ શરમાઈ ગયા
મને વિચાર આવે તમને મારી સ્માઈલ ગમે.
તમે? શરમાણા કેમ એટલું બધું?
મને કોક આવું કે ને મને દાંત બહુ આવે.
હવે મેં તમને એક પ્રશ્ન પૂછ્યો, હવે તમારા મેરેજ બેરેજ નથી થયા તો બરોબર, તમારા લગ્ન નથી થયા એ વાત સાચી છે?
એ તો સાચી જ હોય.
તો પછી જો તમારી ઈચ્છા હોય તો હું પણ કાચો કુંવારો છું.
તમે તો આમ હટ્ટા કટ્ટા ને બોડી બિલ્ડર લાગો ને પૈણેલા હોય એવા લાગો, એમ થોડીક ઉંમર વધારે દેખાય.
પણ ના, ઉંમર મારી છે ને ખાલી મારી હાઈટ ને બોડી, કાંઈ મારા બહુ વરસ ઝાઝા નથી.
ખાતા પીતા ઘરના હોય એટલે લાગે કા.
હા હા, ના પૈસા પૈસાની જરૂર હોય ને તમે ત્યાં સમજા વાડીએ વી આવજો, તમે ચિંતા ન કરતા, બરોબર?
કાંઈ વાંધો નહીં.
અત્યારે કાંઈ જરૂર હોય તો દઉં.
ના ના, અત્યારે જ કાંઈ જરૂર નથી.
તો પૈસા
મારો પૈસા વાળો લાગે છે, ફસાવા જેવો છે.
હું તમને એ કહેતો હતો કે જો આ પૈસા છે ને આ તો કાંઈ નથી, આ પૈસા તો ખાલી આમ જો થોડાક જ છે, આપણી પાસે પૈસાના ભંડાર ભર્યા છે.
મારો ગદનો પૈસા વાળો લાગે છે. કેટલા 500 500 ના બંડલ છે. લાય આ ફસે ને તો ફસાવી જ દઉં અને કે લગ્નનું તો કરી નાખું. આ કાયમના કેળા વેચવાની ઝંઝટ મટી જાય, કરી નાખું એનું. શું કહેતા હતા?
તમારા પૈસાની જ્યારે જરૂર પડે ત્યારે સમજો મારી પાસે વીઓનું ચિંતા જ નહીં કરવાની, બસ
એટલે અહીંયા જ તમે હોય ને તો કાંઈ વાંધો નહીં, મારે કાંઈ કામકાજ હશે ને તો હું તમને કહીશ અને આવીશ અહીંયા.
હું અહીંયા જ હોઉં. એક કામ કરો, આલ્યો આ અત્યારે પૈસા તમે ત્યારે તમે રાખો, બરોબર?
કેટલા છે આ?
એ ગણવાના ન હોય, જેટલા હોય ને એ બધા જ તમારા, અને હજી ઓછા પડે ને તો એ તરત તમે અહીં વી આવજો, બસ તમારા માટે માન છે.
સમજ ગયા?
કાંઈ વાંધો નહીં, તમે બહુ સારા માણસ હો. તમારે જેવું માણસ મને કોઈ દી ભટકું જ નથી. બહુ સારા માણસ, બહુ ખરેખર. આમ જો હું ઘરે લઈ જઈશ ને મારા બા ને મારા બાપુ બહુ બહુ રાજી થાય છે આટલા પૈસામાં.
તમે છે ને મેં કીધું એ વિચારજો, બરોબર?
વિચારવાનું કાંઈ છે જ નહીં, નક્કી.
નક્કી
હા નક્કી. પણ એમાં હું છે, મારા ઘરના માને નહીં કે આપણે ભાગીને લગ્ન કરવા પડે.
ભાગીને લગ્ન કરવો પડશે
હા, મારા ઘરના માને એવા નથી કાંઈ, એ છે ને જૂની રૂઢિના છે મારા બા.
એવું છે? તો એક કામ કરો, કાંઈ વાંધો નહીં, આપણે એ પણ કરવા તૈયાર છે. ઉપર એક મિનિટ છે, હા મારો ફોન આવ્યો ને એટલે હું વાત કરી લઉં.
હા,
હા બોલો બોલો, ક્યાં? હામી વાળીએ? હાલો હું 5 મિનિટમાં આવું છું. આ એક મેડમ જે કેળા લઈને આવ્યા છે ને, તો મેં કેળા લીધા છે, તો કેળા લેતા આવો ને પછી આપણે નાસ્તો પાણી બધા હે નિરાંતે કરવી, બરોબર? હાલો આવું જ છું, 5 મિનિટમાં આવું છું.
ક્યાં આયલા?
મેડમજી, હવે મારા ફ્રેન્ડની વાડી છે ને સામે, એનો ફોન આવ્યો હતો તો મારે ત્યાં જવું પડશે. અને તમ તાર તમે જરીએ મુંજાતા ને ગમે ત્યારે કામ હોય ને,
હવે મૂંઝાવ જ નહીં, એકવાર તમે કહી દીધું. પાછી હું તો રોજ અહીં આવતી હોય, કાલ આવીશ વાડીએ હું.
તમે સમજો પૈસા બાબતની જરીએ ચિંતા ન કરતા, જેટલા જો એટલા મારી પાસે માંગી લેજો, પણ ઓલું છે ને આપણું પાકું હો.
એમ પાકું પાકું. આ લેતા તો જાવ, ચાખો તો ખરી કેવા છે.
હા એ તો અરે લેતા જાવ, લેતા તો જવું જ પડે ને, એમાં થોડું હાલે કાંઈ.
આ લઈ જવાસ બધાય તો એકમાં નાખ દો બધાય.
હા હા, એ એમાં લઈ તો
એક કામ કરો ને, તગારું લઈ લ્યો ને, કાલ હું આવીશ તો લેતી લઈ જઈશ પાછું.
એવું કરવું છે.
હા એવું કરું, તો આમાં નાખવા હોય તો નાખી લ્યો.
ના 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 હાલો, તમે કહો છો ને તગારું, તો આ ઠંડુ બંડું પાણી પી લેજો, આરામ અહીંયા કરવો હોય તો કરજો, હું જાઉં છું બરોબર. અને કાલે છે ને, કાલે લઈ જજો.
આ હું કાલ લઈ જઈશ હો. ઈ બાને મારે તમને મળાય જાય, તગારા ને તગારું લઈ લો અને તમને મળે જાય.
હાલો, જય માતાજી.
જય માતાજી. મારો ગદનો કેટલા પૈસા આવશે, કેટલા દઈને ગયો? પેલા તો 1000 દીધા. કેટલો પૈસા વાળો હશે, એક દીના 20,000 રૂપિયા દઈને ગયો. હા, આ રોજ રોજ કેળા વેચવા ને બહાર કામ કરવું, ત્યારે ઘરમાં ભેગું થાય ને, એના કરતાં તો આવા માણા લગ્ન કરી લઈને તો જિંદગી સુધરી જાય. અને પછી તો પૈસા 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 છે. આ ઓના જેવું થઈ ગયું, માલ હે તો મોહબ્બત હે, વરના કુછ નહીં હે. આ એવું થઈ ગયું. મારી બાને છે ને ઘીરે 4000 જ દઈશ, ને તો એ પૂછા પૂછ કરશે કે આ ક્યાંથી આવ્યા. રહ્યો કે રહ્યો. કાલ તો તગારાના બાને મુલાકાત લેવી જ છે એની. તગારું તો ગયું ઘરે. એ બાને પાછો કાલ 10-20 દે તો મારું તો કામ થઈ જાય. જ્યાં લગી લગ્ન ન કરું ત્યાં લગી અડધો લૂંટી લેવો છે. પછી તમે જોવો તબતબાટી બોલાવો વિડીયો.